માછીમારોએ પ્રશાસન સમક્ષ કરી છે માંગ. લાઇન ફિશિંગ એટલે એક સાથે ચાલીસથી પચાસ બોટ ક્રમબદ્ધ ફિશિંગમાં જોડાય, જે એક સાથે તમામ માછલીને પકડી લે છે. જો કે આમાં નાની માછલીનો કચ્ચરઘાણ બોલી જાય છે અને નાના માછીમારોને ભારે નુકસાન વેઠવું પડે છે. તો લાઇટ ફિશિંગ એટલે કે બોટ પર મસમોટી લાઇટ લગાવી રાત્રે કરાતું ફિશિંગ. આ રંગબેરંગી લાઇટો માછલીઓને આકર્ષે છે અને તે જાળમાં ફસાય છે. લાઇન ફિશિંગ અને લાઇટ ફિશિંગ પર પ્રતિબંધ હોવા છતાં અન્ય રાજ્યોની બોટ ગુજરાતના દરિયામાં આ પ્રકારે ફિશિંગ કરે છે.
છેલ્લા બે વર્ષમાં બહારની બોટો લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ અને ઘણા સમયથી અહીંયા મારે છે, તો અમારા ફિશરમેનોની હાલત એવી ખરાબ છે કે ભાઈ, આ લાઇટ ફિશિંગનું એટલું નુકસાન થાય છે કે અમારી બોટો ક્યાંય મચ્છી મારી શકતા નથી. ને એટલી હદે એ લોકો લાઇટવાળા આવે છે કે એક બોટમાં એટલી લાઇટો હોય છે કે આજુબાજુના ત્રીસથી ચાલીસ કિલોમીટરના અંતરમાં જે માછલી હોય એના ઝોન બધા લાઇટ દ્વારા બધી પકડીને લઈ જાય છે.
લાઇટ ફિશિંગમાં શું છે કે ત્યાં એટલી જ પુષ્કળ પ્રમાણમાં લાઇટ, પુષ્કળ પ્રમાણમાં પ્રકાશથી લાઇટ એ લોકો બોટમાં ચડાવેલી હોય છે. એનો પ્રકાશ પાડીને માછલી નીચેથી ભેગી કરે. અમુક લાઇટો એ લોકો પાણીમાં પણ ઉતારેલી હોય છે. એ પાણીના લીધે ના મચ્છીનું રૂપાંતર બધું ભેગું થાય ને એ લોકો ઘેરાવો કરી નેટનો ને ટોટલી માછલી એક સાથે ઉપાડી લે. ટોટલી માછલી એટલે વીસ પચીસ લાખ સુધીની માછલી પર લઈ જાય છે લોકો.